હલો વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઉષ્ણકાલમાં ઠાકોરજીને સોહાય એવી સુંદર સરસ શીતલ સામગ્રી બનાવીએ છીએ. આજે આપણે SHRIKHAND બનાવી રહ્યા છીએ. તો એના માટે આપણે આવી રીતના દહીં લેવાનું છે. દૂધને ગરમ કરી, ઠંડુ પાડી, મેળવી અને છથી સાત કલાકનું મળેલું દહીં આપણે આવી રીતના લેવાનું છે. અને પછી એક પાત્રની અંદર સ્વચ્છ કપડું મૂકી અને એને દહીંને આપણે અંદર પધરાવી દઈશું. એ પછી આપણે એ કપડાને આવી રીતના પોટલી જેવું કરી અને આપણે આવી રીતના લઈ લેશું અને અધર ક્યાંક આપણે એને ટાંગી દઈશું. જ્યાં પણ આપણે અનુકૂળ જગ્યા હોય ત્યાં આપણે આ પોટલી ટાંગી દઈશું, જેથી કરીને બધું જ જે દહીંમાં રહેલું પાણી છે એ દહીંમાં રહેલું જલ બધું જ નીચે નીતરી જાય એવી રીતના આપણે આ પોટલીને ટાંગી દઈશું. તો આવી રીતના બધું જલ નીચે નીતરી જાય એ પછી બહુ સુંદર સરસ એક મસ્કો તૈયાર થશે અને એમાંથી આપણે ત્રણ પ્રકારના SHRIKHAND બનાવીશું. તો લગભગ આપણે કાં તો સવારે જો આવી રીતના પ્રોસિજર કરીએ તો સાંજ સુધીમાં મસ્કો તૈયાર થઈ જશે, અથવા ઓવરનાઇટ જો આવી રીતના આપણે મૂકીએ તો પછી સવારે મસ્કો ખૂબ સરસ તૈયાર થઈ જાય છે. તો આવી રીતના મસ્કો તૈયાર કરી અને પછી આપણે આપણે આવી રીતના આગળની પ્રોસેસ કરીએ છીએ. તો આ બધું જ જલ નીતરી ગયું છે અને ડ્રાય એકદમ સરસ ક્રીમી મસ્કો તૈયાર થઈ ગયો છે. હવે આ મસ્કાની અંદર આપણે દળેલી સાકર છે અથવા તો બૂરું, આપણને જે પણ અનુકૂળ આવે એ પ્રમાણે આપણે અંદર પધરાવીશું અને પછી આપણે એની અંદર સારી રીતે એને મિક્સ કરીશું. તો આવી રીતના અમે સુગર પાવડર લીધો છે અને આવી રીતના હવે આપણે એને મિક્સ કરીશું. બસ જો હવે આવી રીતના આપણે એને સરખું પોળું પાત્ર લેવું, જેથી કરીને સારી રીતે આપણે એને મિક્સ કરી શકીએ. તો દહીંનો મસ્કો અને દળેલી સાકર એ બેને આપણે આવી રીતના મિક્સ કરીએ છીએ.
બસ આવી રીતના મિક્સ થઈ જાય પછી આપણે આવી રીતના જાળીની અંદર એને પસાર કરીશું, જેથી કરીને એ એકદમ સ્મૂથ ટેક્સચર આવી જશે. તો આવી રીતના કોઈ પણ આપણી પાસે છલની હોય એની અંદર પછી આપણે આ શુગર સાથેનો જે મસ્કો છે એ આપણે આવી રીતના છલનીમાંથી પસાર કરીશું. બસ જો આવી રીતના, એટલે ખૂબ સરસ મસ્કો એકદમ ક્રીમી સોફ્ટ તૈયાર થશે. હવે આપણે આમાંથી આ કેસર છે, દૂધમાં પલાળેલું કેસર છે, તો આપણે એક કેસર SHRIKHAND બનાવીશું. આ ઇલાયચી પાવડર છે, કેસર સાથે આપણે ઇલાયચી પધરાવીશું તો કેસર ઇલાયચી SHRIKHAND તૈયાર થશે. પછી મિક્સ ફ્રૂટ એક બનાવવાના છીએ, એક મેંગો SHRIKHAND આપણે બનાવવાના છીએ. અને બનાના, ચીકુ, એપલ, ગ્રેપ્સ આપણી પાસે જે પણ હોય અથવા તો આપણે જે પણ પ્રભુને ધરાવવાનો આપણે વિચાર કરતા હોય કે આપણે આજે આ આરોગાવવું છે, તો આપણે એ પ્રમાણે ફ્રૂટ લઈ શકીએ છીએ. હવે આપણે આ કેસર ઇલાયચીનો SHRIKHAND તૈયાર કરીએ છીએ. આ ઓરિજિનલ કેસરનો જ કલર છે, આપણે આર્ટિફિશિયલ કલર પધરાવતા નથી. ખૂબ સુંદર કેસર SHRIKHAND તૈયાર થઈ ગયો છે. આ કેસર SHRIKHAND છે. હવે એના પછી આપણે એક બીજો SHRIKHAND બનાવીશું. બસ જો આ કેસર SHRIKHAND આપણું તૈયાર છે. હવે આપણે આ જે સુગરવાળું મસ્કો તૈયાર હતો એની અંદર આપણે મેંગો પધરાવીએ છીએ. તો અત્યારે હવે સિઝન શરૂ થઈ ગઈ છે, કેરીઓ સરસ આવવા લાગી છે, તો આપણે શ્રી પ્રભુને આવી રીતના કેરીની સુંદર સુંદર સામગ્રીઓ આરોગાવીએ. તો એવી રીતના આપણે મેંગો SHRIKHAND રેડી કર્યો છે. પછી આ એક આપણે મિક્સ ફ્રૂટ SHRIKHAND બનાવીએ છીએ. આમાં આપણે જે પણ ફ્રૂટ, ગ્રેપ્સ છે કે મેં અગાઉ કહ્યું એ પ્રમાણે એપલ છે, સ્ટ્રોબેરી છે, જે પણ આપણે ફ્રૂટ પધરાવવા માગતા હોઈએ એ બધા જ ફ્રૂટ આપણે પધરાવી શકીએ છીએ. આ ઇલાયચી પાવડર છે. તો આવી રીતના આપણે મિક્સ ફ્રૂટનો SHRIKHAND બનાવીએ છીએ. તો આવી રીતના સુંદર સુંદર શીતલ સામગ્રી શ્રી પ્રભુને આપણે આરોગાવીએ, ખૂબ લાડ લડાવીએ.
તો આ આપણે હવે ત્રણ પ્રકારના SHRIKHAND સાજી દીધા છે. આ આપણું કેસર SHRIKHAND છે, જેમાં આપણે ડ્રાયફ્રૂટથી સજાવટ કરીએ છીએ. ઠાકોરજીને હંમેશા સજાવટ કરીને જ આપણે સામગ્રી અર્પણ કરવી તો ઠાકોરજીને ખૂબ સોહાય છે. આ મિક્સ ફ્રૂટ છે, મેંગો છે અને કેસર SHRIKHAND છે. તો આપણે આ રીતના ત્રણ પ્રકારના SHRIKHAND તૈયાર કર્યા છે. આપ પણ આવી સુંદર સુંદર સામગ્રી સિદ્ધ કરી અને આપના સેવ્ય સ્વરૂપને ધરાવી શકો છો. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો.